એ ડાગલા, બાકી તે આડિયો જોરદાર દીધો. આ તો તારો ડો ઘરનો સગદર થઈ ગયો ને ઘરનો ધંધો થઈ ગયો. <laughs> અને આમ તો તને શું કહું, હવે ઘરાક આવે ને તો આપણે સો રૂપિયા ટીકે સિવાય નથી બેહારવાના કોઈને. અને દીકરા મારા બેહારના છે ને, આ દેશી સગદર છે. ફેરવું હા. એ હાલો, દેશી સગદર આવી ગયું, દેશી સગદર. એ સો રૂપિયા ટીકે, સો રૂપિયા.
શું કરવું, આ ઘરે નર આવે નહીં અને ઠેક ગામમાં પાણી ભરવા જવું પડે છે. શું કરવું, આ નરે ના હમા કરતા.
ગામડાના દેશી સગડોળ આવી ગયા, મુના વાંઢાનું સગડોળ. એ સો રૂપિયા ટિકિટ, આ બાજુ આ બાજુ.
લે મારો દીકરો મારો આ સગડોળ બનાવ્યું લાગે છે. લાય જાવા દે તો શું છે આ બધું.
એ હાલો, દેશી સગડોળ આવી ગયું, દેશી સગડોળ, સો રૂપિયા ટિકિટ છે. આ બાજુ આ બાજુ. એટલે એ ડાગલા, એટલે ભૂંડા તે તો જામો પાડી દીધો. તારા જેવો તો પલાન જ કોઈ પાસે ન જડે. હવે આ ઘરનો ધંધો થઈ ગયો.
એટલે એ મુન્યા, શું હે આ બધું?
લે લે, નથી દેખાતું? આ તારો બાપ સગડોળ છે.
સગડોળ હે?
આ તો
આ હાસુ કા ફરે?
લે ફરજ ને આંધ્રી છો, ફેરવું છું ક્યારનો.
હા તો ફેરે દે મારે સામે. એટલે આ ફેર્યું હો મુન્યા.
હે હસો
હા હું હું કહું, હા એક સાકર મને લેવરાય ને
મફત નહીં હો, આ ઘરનો ધંધો કર્યો છે ને સો રૂપિયા ટિકિટ લઉં.
કા?
લે,
હા ભાઈ એક તો ફેરે એક સાકર,
આ એક સકાળું ફેરવવાની વાત કરે, આને કહી દે તું ડાગલા. હાલ હાલતી નહીં થઈ જાય કાંઈ, મફત થોડાક બે હરાવાની વાત કરે તું.
પણ હું પછી દઈ દઈશ આવતા જાતા.
બાકી ક્યાં ધંધો જ ન કરતા નહીં ડાગલા.
તો હું હું કહું, એ હું છે ને પૈસા લેતી આવું.
હસો આ પૈસા લેતી અને ગરાક બરાક ગોતતી આવજે. આમ જા, દેશી છે હો.
હા તે વાંધો ને. હા
હા બા બા બા, તું પછી ને ગરાક હારે છે ને જેમને તેમનું બોલતો. હા, મારવાનો ધોતો ને તારા બાપા બધું બંધ થાય છે.
શું કરવું, બપોર ચડી ગયો અને ડોહાને ખબર ન પડે. આ મારા હારે આવે તો કેટલા બર્તન કપાઈ જાય અને અહીંયા ભીડમાં બીક લાગે એવું હે. શું કરવું, ડોહાને ખબર જ ન પડે. હારે આવે તો કેટલા કપાઈ જાય.
શું કરું, કાયો કાશે ને પૈસા લઈ આવું અને પછી તો બેહવું જ છે.
અહહ. લે ભૂરિયા, ક્યાં જા થોડા ધોડ.
હે કડવીમાં પૈસા લેવા જાઉં.
લે કિના પૈસા લેવા?
લે તમને કઈ ખબર જ નથી.
ના.
લે આ કડવીમાં આપણા ગામમાં છે ને ઓલા મુન્યાએ અને ડાગલાએ છે ને સગડોળ ખોલ્યું છે, દેશી ચગડોળ.
હે તો તો ઓલું લાકડાનું બનાવ્યું છે ને.
હા હા ઈ બનાવ્યું હે.
હે ભૂરી, તો હાલ હેલા આપણે બે વધે.
એ પણ એમના ન બિહાર તો એ સો રૂપિયા ટિકિટ લે હે તમારી પાસે હો?
લે તો ના, મારી પાસે નથી હો.
હા તે હું છે ને મારા બે રૂપિયા પૈસા લેવા જાઉં.
હે તો હેને હું મારા ડોહા પાસે માગી આવી.
હા હા તે હાલો હાલો તો.
હા હાલ હાલ હાલ.
હા તો બેવું જ છે હો.
હા હો ભૂરી, સગડોળમાં બેહું હે.
હા
એ ડુઆ, એ ડુઆ,
લે એલી શું રાયડું નાખે? તને તો બર્તન કાપવા કાઢી હતી ને પાછી કેમ ગુડાણી?
એ મને સો રૂપિયા આપો તો.
હવે તારે સો રૂપિયા શું કરવા?
એ ડુઆ ભૂલિયા એટલે ચગડોળ બનાવ્યું, ચગડોળ, દેશી ચગડોળ.
હવે ખોટું હું બોલે મારા હામું? હવે
એ ઓલી ભૂરી કહેતી હતી અને એ બેહવા જાય છે. હાલો ને આપણે જઈ.
હવે તું નાની છો?
ના ડુઆ, આજે તો નાની જ છે. ઓલા મારે જાવું હે.
લે લે લે, ધો ધો ધો.
લે ડુઆ, મારે સગડોળમાં બેહવું હે.
માણા દેખી જાય છે તો વાતું કરશે.
એ કોઈ નો વાતું કરે, બધાય બે.
બોલો મથુરી આ બાજુ જોવે છે મૂંગી મને.
હે
હા હાલ થાલી માની રે, હાલ લઈ તો હાલ.
હા, એ આ ડુઆ, હાલો હાલો.
હા
માર બે રૂપિયા સો રૂપિયા દીધા છે ને, હવે જઈ અને સગડોરમાં બેહવું છે. લાય કાયો કા જવા દે.
લે ભૂરી બાવ, આ શા જીકો મારી ઉપડ્યા કહું છું.
હા એ તમને કહું, ઓલા મુના ભાઈ છે ને નવું સગડોળ ખોલ્યું છે, ત્યાં બેહવા જાઉં.
હાચો કા ખોલ્યું હે?
હાલે તો
આમ સાઈડે ગુડાવ.
હા હા વેરી પાછા ઉડાઈ નાખશે. હે રામજી બાપા,
હવે તો અહીંયા જા છે તું.
હાલે તો. અને તમે ક્યાં જાઓ?
આ ડોશીએ વેન લીધું કે મારે ચકડોળમાં બેવું છે.
હે હા તો હાલો કાયો કાચ આવી.
હા
હાલે તો.
હાલ ડોશી હાલ તો.
એ પૂરી પૈસા લાવી.
હા હું તો મારા લાવી.
હે મને માં ડુઓ બેવરા છે.
હા હા હાલો હાલો.
લે વી આવી ભૂરી.
હા અને જો ગરાક હોજી લાવી.
લે કા રામજી બાપા, આ જો દેશી ચગડોળ બનાવ્યું.
હારું હારું. હવે ત્યાં ભલા માણા ચગડોળ બનાવ્યું પણ ડોશીએ વેન કર્યું ભલા માણા. લે
તે લે ભલામણ આ કાંઈ જેવી તેવી વસ્તુ છે, વાત કરો તમે. આને સો રૂપિયા ટીકે લઉં લ્યો, ઘરનો ધંધો કર્યો આપણે.
હવે હો આખા નો હોય દસ રૂપિયા બે ભલા માણા, તું તો હાવ કેવો છો નકામો માણા. લે
હા તે નકામો હોય તો તમ તાર જવા દ્યો, દવામાં કોઈ બે હારે નહીં, બરોબર?
હાલ ડોશી હાલ નથી દેવું.
ના ના ના, બેવું હે, બેવું હે.
એ તારા બાપ સો રૂપિયામાં આમાં નો બે ઈ પાછા કોથળા બે રે. લે
એ લાડુ આમાં જ મજા આવે, દેશીમાં જ મજા આવે. ઓલા હાચા શબ્દો નો એમાં નો મજા આવે, એમાં ફેર સડે એમ લ્યા.
હાય તો બે હાલ બે બે હાલ
એ તારે બેહવાનું છે?
હા હા દે દે જાઓ.
સો રૂપિયા લાવીશો? હા તો વાંધો ને, બે. હા હા બે તમારા.
હાલે.
એમાં ડુઆ દઈ દીધી.
હાલે હાલે, એ રોકડા દઈ દો. હાલે બસ,
હા બસ, તમારે બે આવવું હોય તો તમ તારો.
આ દઈ દ્યો.
મારે નથી દેવું, મને તો આમાં ભીખ લાગે. પાય તો તું ભલા માણા
પણ તું શાંતિ રાખ ને, તારે પૈસા ક્યાં લઈને જવું કાકા, વાત કરે છે. આ બે જાય ને સડાવો તે.
અત્યારે ચડાવવું પડશે.
હા તમે બળ કરો થોડું.
લે ડોશી બેસ તે. ડાકલા ક્યાં ઊભો થાય ઓલું ઝાલે.
એટલે ઊભો મારીને આ હાવ ભલામણાને એક રૂપિયો નહીં દો, સમજી લીધા. બેહો કરી દે.
આ હા હા મજા આવી ગઈ હો.
હા મજા આવી ને, સડાવો તો રેવો હવે.
હા હો.
એ ડુઆ મજા આવી,
એટલે હા મુન્યા આ તો ફરે હો.
હે
મારું બેટું પણ તારું ચગડોળ હારું લે.
એ મજા આવે હે ડુઆ.
હે
હા એ ડુઆ મજા આવે હે.
હે
એ બહુ મજા આવે હે, બહુ મજા આવે હે.
બધા દાવાના મુનિયાનું દેશી છે.
આ ડુઆ તમારે બેવું હે?
મને બીક લાગે ડોશી.
એ ચાલીને બેસજો હો, ચાલીને બેસજો.
હા, ચાલીને બેસજો.
પણ દેશી ચગડોળ એવું છે હો.
એમ ને, એટલે આ તો સકરિયા ચડી ગયું હો મુનિયા તારું.
તે એ વાતું છે ભલા મળ્યો. બસ લ્યો, બસ બસ.
હવે શું બસ વારીના દહ આટાને ફેરે તે છે.
હવે કેટલા આટા ફેરાયા? દસ બાર આટા થઈ ગયા ને હવે સો રૂપિયા પછી કઈ આખું ફેરે ફેરે જ ન કરવાનું વાત કરો તમે.
ના હો, આવું નો હાલે. બે ત્રણ આટા છે ફેરાય મુનિયા,
ના ભાઈ ના, હું એક આટો નથી ફેરવવાનો. કેતા હોય તો એક આટો ફેરવી દઉં.
બે ફેરવે.
ના બે ને એક જ.
હવે સાનું માનું રે ફેરે, બે આટા તો ફેરાવ પડે.
બસ લ્યો, બસ બસ બસ, પતી ગયું.
વાહ કૂતરા વાહ,
ઉતરે ઉતરે પૂરી
ડોશી ઉતર હવે. આ નહીં બે દાદુ.
ચાલજો,
હા,
ઉતરો હેઠળ.
કેવી મજા આવી ડોશી?
ડુઆ બહુ મજા આવી હો.
હે મારા,
હા
આ જેવું તેવું શબ્દ નથી, આ દેશી શબ્દ. અને પાછો છે ને આ મારો ડાગલો રહ્યો ને, મને પલાનીને આપ્યો એટલે ઘરનો ધંધો થઈ ગયો.
હે હા,
લ્યો હવે તો આપણે શું આખો દીના બે ત્રણ ગ્રાહક આવે એટલે ચારસો પાંચસો રૂપિયા દાડી પડી જાય.
વાહ મુનિયા વાહ, તારે તો યો.
લ્યો
હા હો, હાલો ડોશી હાલ, આપણે કામ હોય બીજું.
હા હા, તમ તારા ને આમ જો ગ્રાહક બરાક મોકલજો.
હા, અમે કાલ દેવા આવશું હો કાલ. હા,
ગ્રાહક મોકશું પણ અમે નહીં આવી.
આમ જો ગ્રાહક મોકલો ને, બે ગ્રાહક મોકલો ને એટલે એક આટો તમને ફ્રી.
હા એમ હાલ હાલ ડોશી હાલ તો.
હા,
ઓફર હે ને?
Offer offer. એ ડાગલા, એટલે તું જેને તેને હે ને તું હોય ન થતો, તારો બાપ ધંધો ભાંગી જશે. હા, એ તાર નથી બેવાનું, આમ ખુલે છે બે વાયડી નું ધીમા માન માન કપલેટ કર્યું. <laughs> બસો રૂપિયા ધંધો થઈ ગયો.